અમે બે વેઇટ કરીએ છીએ ધજા ચડવાનો નહીં. ફાઇનલી ધજા હવે ઉપર લેવાઈ ગઈ છે.
પહેલી વાર આરતીના દર્શન કર્યા. નું મોઢું ચડી ગયું છે.
બોલો ચામુંડ માત કી જય. 10,000 ભોગવવાના છે.
તો
સો હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને દ્વારકાની આ ધરતી પર સવાર સવારમાં મોર્નિંગ થઈ ગઈ છે અને હવે જઈએ છીએ દ્વારિકાધીશના દર્શન કરવા માટે. બરાબર, સૌથી પહેલા મંદિરે. સો ચલો let's go, જઈએ છીએ આપણે દ્વારિકા. ભાઈ દ્વારિકા ગાડીઓ એવી રીતે પાર્ક કરી હોય ને કે એક એક દોરો જોવો જરૂરી છે. એટલે મેં પેલું નીચું કરીને ચેક કર્યું પહેલા કે ભાઈ ઓકે છે. પછી હા ઓકે છે, તો હવે અહીંયાથી ગાડી કાઢી લઈએ. ચલો let's go. આજે પાછું અમદાવાદ જતું રહેવાનું છે. પહેલા દ્વારકાના દર્શન કરી લઈએ, પછી આગળનો પ્લાન શું છે એ તમને બતાવવામાં આવશે. બરાબર છે. બધા લોકો નીચે આવીને ઊભા તો રહી ગયા છે, પણ અહીંયાથી ગાડી જાય એવું મને લાગી રહ્યું નથી. જોઈએ. તો ભાઈ ફાઇનલી ગાડી વાડી મૂકીને આજે ચાલતું જવાનું નક્કી કર્યું છે. સરસ મજાનું મંદિર, બરાબર છે. બધા ચાલતા ચાલતા જઈ રહ્યા છે. પ્રદીપ પટેલ પણ જઈ રહ્યા છે. કાલે ધજા નહોતી અને આજે ધજા ચડાવી દીધી છે, બરાબર, દ્વારિકાધીશની. ચલો let's go. અત્યારે આ ખબર નહીં કઈ એમના ચાલી રહી છે આગળ, ખબર નહીં શું છે શું નહીં, મને કાંઈ ખબર છે નહીં. બરાબર, ખાલી ખોટો કલર કરી રહી છે. પણ એક મૂકું ને ખબર પડી જાય.
તો પ્લીઝ મારો વિડીયો નહીં કરો, મારો પ્રોટોકોલ આગળ ચાલી રહ્યો છે.
ચલ નીકળને, પ્રોટોકોલ વાળી આવી મોટી, નીકળ અહીંથી, નીકળ અહીંથી. તો ગાઈસ ફાઇનલી ધજા બદલાઈ રહી છે અત્યારે, બરાબર છે. અને પેલા ભાઈ જો છૂટા હાથે જે ઊભા છે ને ભાઈ, ઓહો હો, યસલા તને ચઢાયો હોય તો
ના, આપણે ના ચડીએ, દૂરથી જ જય દ્વારકાધીશ.
ના ચડી. ચલો હમણાં ધજા બદલાઈ જશે, જોઈએ છીએ.
ગામડામાં મંદિર હોય એમાં બદલી નાખીએ, પણ આ નહીં.
હા નહીં, હા નહીં બદલાય. કેવી કામકાજ છે પણ જો બદલે છે જો. ફાઇનલી ભાઈ હવે દ્વારકાની ધજા ચડી રહી છે, બરાબર, સરસ મજાની. હવે અમે બે વેઇટ કરીએ છીએ ધજા ચડવાનો નહીં, આપણે બે કમ્પ્લીટ વેઇટ કરી રહ્યા છીએ અમે લોકો.
હા
ત્યારે ધજા ચડે અને અમે ધજા જોઈને જાય. બાકી મસ્ત ધજા ચડાવે છે, લાલ નથી, પેલી જે ઓરિજિનલ ધજા છે ને બે બે કલર વાળી, એ ધજા ચડાવે છે.
હા,
એટલે એની રાહ અત્યારે અમે લોકો.
એમાં આમ કઈને આમ આમ પેલા મૂકી દે, પછી આમ ફેંકે ને એ જ જોવાની મજા આવે.
હા હા, એનો ખેલ છે એમ.
હા
સારું, તું કે એમ કરીએ, બસ તું કે એમ જોઈએ આપણે, બસ. હાલ અત્યારે તો ઉપર બેઠા છે પેલા ભાઈ, જોઈ રહ્યા છે, બધું ચડાવે છે, મતલબ બાંધે છે. પવન જુઓ ખાલી ઉપર કેટલો હેવી પવન છે. આ પવનમાં આ ધજા કંટ્રોલ કરવી ને એ હોજરી બારની વસ્તુ છે આપણા બધા માટે.
હા,
ફાઇનલી ધજા હવે ઉપર લેવાઈ ગઈ છે, બરાબર. હું તમને ધજાના દર્શન કરાવી દઉં છું, બરાબર છે.
જ્યારે ધજા છોડશે એનો જે નજારો જે છે ને એ જોવા લાયક છે. એના માટે ક્યારનો વેઇટ કરીને ઊભો છું અહીંયા નજારો તમને બતાવવા માટે. વાહ. સો ગાઈઝ, ફાઇનલી અમને અંદરથી
દ્વારકાધીશની પ્રસાદી મળી છે ગાઈઝ.
મસ્ત આરતી ચાલુ હતી નહીં?
પહેલી વાર આરતીના દર્શન કર્યા. આટલા વર્ષથી હું દ્વારકા આવું છું, પહેલી વાર દ્વારકાધીશની આરતીના દર્શન કર્યા.
હા, ચલ ચલ. યસ ગાઈઝ, તમને સરસ મજાની આરતીના દર્શન થઈ ગયા છે ને પ્રસાદ બી મળી ગયો.
આટલી પ્રસાદ બી મળી ગઈ છે. કિસ્સો અમુક લોકો માટે બે શબ્દ.
હવે અહીંયા ઘેર જ રહેવાય, ઘેર.
ક્યારે ભાઈ? તમારે ઘરે જ રેવાય, તમારો અવાય જ નહીં. સાંભળ્યું ને? અવાય જ નહીં અહીંયા. ખબર નહીં હું કરવા આવતા હશે. પછી કાંઈક કેવું ને એટલે એમ કે હું 7:45 વાગ્યાની ઉઠીને નાઈ લીધું હતું, તમે બધા તો હોતા હતા.
શું કરે છે તું આ બધું? તો આ બધું નહીં જોઈતું મારે, તું તારા તારા જોડે રાખજે. આ શું છે?
ગાર્નિશ કરેલી પ્લેટ છે.
આ પ્લેટ આલ દે મને, એક કામ કર બકા, આ લઈ લે.
આ તમે બધું લીધેલું યશુભાઈ આપી દો. યશુભાઈ લઈ લો ને.
વાહ વાહ.
યશુભાઈ, મેં 5 સ્ટાર, જો મેં 5 સ્ટાર રેસ્ટોરન્ટ વાળું ગાર્નિશિંગ કર્યું બધાને ચટણી.
તારું ગાર્નિશિંગ તારા જોડે રાખ ને યાર. હે,
યશુભાઈ, એક વસ્તુ કરી દો.
હા હા.
હા, કલર પૂરી દઉં.
હું નથી તને ખવડાવીશ હું આ બધું,
બહાર ના જવું જોઈએ. આ તો તીખું છે કિશન, ના ખવાય.
આ બધું તને ખવડાવીશું, યાદ રાખજે.
પાપ લાગે તો બધું બહુ તીખું છે.
તો તું પણ મારી ડીશ હું કામ બગાડે છે?
પણ આવું ગાર્નિશ કરીને આપે કોણ? હમણાં આ એક આમ નાખીને આમ કરીને આમ આમ મારી જો જો ડિઝાઇન યાર, જો ખાલી.
ગિફ્ટ આપી તને આણે.
આવી આવી.
આપી.
યશુભાઈ લોન દો, યશુભાઈ લોન દો.
તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ અત્યારે ચોટીલા. જતી વખતે તો મારે ચોટીલા નહોતું આવ્યું, પણ રિટર્નમાં ચોટીલા આવ્યું. ચોટીલા દર વખતે ગેટ ઉપર શ્રીફળ વધેરવાય, અમારો શું કહેવાય, જન્મસિદ્ધ અધિકાર અને અમારો રૂલ્સ છે, રેગ્યુલેશન છે અમારા એવા.
જન્મસિદ્ધ અધિકાર છે.
બટ આજે એવું વિચાર્યું કે અંદર જઈએ, બરાબર છે? અંદર મંદિરના દર્શન તે નહીં કર્યા ને ક્યારે?
હા, ના, આ નીચે મંદિરના નથી કર્યા,
નીચે વાળા નહીં કર્યા ને? મેં એક વખત કર્યા હતા, હું પૂનમના દિવસે આવ્યો.
ઉપરના તો કર્યા છે.
ઉપર હવે અત્યારે તને ચડાવવા એમ નહીં, સમજી? તને ચડાવી દઉં તને હમણાં હાલ. ઉપર દોડતા દોડતા ચડવું જ તારે.
અચ્છા ગાઈસ, કિશન નું મોઢું ચડી ગયું છે, ખબર નહીં કેમ ચડી ગયું છે, શા માટે ચડી રહ્યું છે, પણ ચડી રહ્યું છે.
ગાડી ના ચલાવીએ. ચાલુ થયું પાછું.
હાફ ચડી રહ્યું છે, હાફ નથી ચડી રહ્યું, કશી ખબર નથી પડી રહી અમને, પણ ચડી રહ્યું છે ગાઈસ.
આપણે ગાડીઓ ટ્રાન્સફર કરવી છે, ગાડીઓ ટ્રાન્સફર કરવી છે, એવું કરવું.
હા, પેસેન્જર ટ્રાન્સફર કર.
પેસેન્જર ના કરે, તું આમાં વરનામાં આવતો ને આના થારમાં મોકા મોઢું હાવ ચડી ગયું છે આનું, મને ગમતું
એવું છે.
ઓ ચલો ગાઈસ, આપણે તો માતાજીના દર્શન કરવાના શાંતિથી. ભગવાનના માણસ, આપણે કોઈ માથાકૂટ નહીં, ચૂપચાપ.
બંધ થઈ જા તું, તારા જેટલો દેખાડો કોઈ કરતું નહીં ભગવાન માટે નહીં.
મારા જેટલો પ્યોર માણસ છે ને કોઈ નથી, હકીકત છે એમ.
આવું કે રીત ન હોય.
મારા દિલમાં એક ટકાનું કોઈ દી પાપ ના હોય કોઈના નામ.
આ પાપ
તારું પાપ મને નડ્યું.
પાપ
જેનું હોય ને એમ ફટ દઈને ખબર પડે
તારું
તાત્કાલિક
ભગવાન.
તારું તારું જ
તાત્કાલિક રિઝલ્ટ.
અને તને ખબર છે ને કે મારું ખોટું તો ભૂલથી નહીં કરવું જીવનમાં,
પાપ. બંધ થઈ જા અને હાલવા માંડ, ચલ.
એને હું નથી.
તો ભડકે બળતા હોત બધા અત્યારે માણસ.
ચલ મિત્ર, હવે તારી વાત નહીં યાર, તું હેડ, તું મારું ખોટું ના બોલે એમ વાત છે.
તું હું ખોટું નહીં બોલતી, પણ તું મારી હારે નહીં બોલતો, મને ગમતું.
હા તું યાર હેડ યાર મિત્ર યાર, તને ચોટીલાના દર્શન કરાવું છું એટલા સરસ મજાના મંદિરના માતાજીના ચામુંડા.
મિત્રો મિત્રો કરીને બોલો નહીં યાર. કેટલા વાગે?
આરતીનો ટાઈમ છે બકા, 6:30 આરતી થશે.
ના, 6:15 થયા છે હજુ. 6:30 ના થાય, 7.
જોજે જો નથી, ફાઇનલી અહીંયાથી આપણે બેને ઉપર ચડવાનું છે હવે અત્યારે, બરાબર? ચામુંડા માતાજીનો ડુંગર ટ્રસ્ટ ચોટીલા, બરાબર ને? આવીશ ને અત્યારે?
આવો,
હાલો ચલો, પગથિયાની શરૂઆત તારાથી કરીશું આપણે. ક્યાંય વળતી નહીં હો, સીધું સીધું ચાલજો,
હું તો મંદિર ગોતું છું બાપુ, મંદિર ગોતું.
સીધું જવાનું આપણે સીધું આમ જો ઉપર છે ને એ છે, ઉપર જવાનું.
એ ઉપર જો પેલું પેલું ધજા દેખાય ને એ મંદિર.
એ માં ભલું કરે. આઈ રહ્યું.
વળી ગયા તો ખોટું કરી દેવું નથી.
માતાજી આમ ઈશારો કર્યો આમ.
હા, માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા છે અને શ્રીફળ વધેરવા જઈ રહ્યા છે.
પ્રસાદ મળે છે,
પ્રસાદ પણ અમને સરસ પ્રસાદ સ્વરૂપે શું મળ્યું છે નથી યા, અને મને આ આપ્યું છે ઉન્નતિને, મને અલગ આપ્યું.
ચુંદડી છે માતાજીની, કંકુ છે, અને મને પણ આ છે. એટલે બોયઝ ને એવું હોય યાર.
હા ચલો, માતાજીનું શ્રીફળ વધેરી લઈએ પેલા, બરાબર? ત્યાં વધેરવાનું ત્યાં જ છે, પણ આવી રહ્યું ત્યાં જ.
ક્યાં બકા? હા, તો ત્યાં વધારી દે ને, કોઈ ઇશ્યુ નહીં. બોલો ચામુંડા માતની જય. વધારાઈ ગયું.
ચલો ઉન્નતિ પટેલ, બોલો ચામુંડ માત કી જય. વાહ વાહ ભાઈ વાહ, ખરી હો. લે
Practice makes man perfect. Guys, કા હુઆ?
गाइस, आगे वाला व्हील, ये यशु भाई गाड़ी कैसे चलाते हैं मालूम नहीं मेरे को यार।
એ આયુ જોરથી મારા ઉપર આવ્યું.
तो साइड में पंचर, यहाँ पे पंचर कब पड़ता है? जब ड्राइवर की गलती हो ना, तभी ये सब चीजें होती है।
हाँ
और ये सब चीजें उन्होंने की है। अब वो एक व्हील का जो पैसा है ना,
મેં નહીં કર્યું ભાઈ,
मैं हाँ
पूरा पूरा एक व्हील का जो 10,000 रुपया है वो यशु भाई देंगे।
यशु भाई देंगे। तो मैंने पहले ही
કઈ નહીં, ખાતામાં લખી દે.
खाता में क्यों लखे भाई? मैं पहले ही बोला था कि 120 पे गाड़ी चला रहे हैं ना तो मत चलाओ।
ભાઈ ગાડી 120 પે નહીં આવી, બરાબર?
ઓ અમારી ગાડી 120 ને તું અમારાથી આગળ, તો તારી ગાડી હોય કેટલે, હોય કેટલે?
એ રિટર્ન માં નહીં આવી, રિટર્ન માં નહીં આવી,
હે, રિટર્નમાં જ. ઉભો રે, ઉભો રે. કિશન, કિશન, આની ગાડી 120 પ્લસ જતી હતી.
રિટર્ન માં આવી, રિટર્ન માં નહીં આવી.
લા લા જા પર દો લા.
ભાઈ, અમારી 116 18 હતી ને તો તારી થાર આગળ હતી.
પપ્પા કેટલા પર?
હા, એવું પડે.
129 30 ઉપર ચલાવી છે.
કેમ કેમ યસલા
અને આરો ફેંકું મારે.
એ પણ એ તો હાઈવે પેલો હતો યાર,
ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ.
યસુડી યસુડી યસુડી.
શું હાઈવે પેલો હતો?
એમાં એક આગળ બાઈક, આગળ એક એક્સિસ વાળો હતો, એક્સિસ વાળો હતો તો
કમ્પ્લીટ હતો.
હા,
કે આપણે એટલે ચલાવી તો એક્સિસ વાળો આપણાથી આગળ છે, કેટલે ચલાવતો?
એ 100 ઉપર ચલાવતો હતો
100 ઉપર ચલાવતો હતો એ.
તું તારી કર નો, એક્સેસ ની કર્યા વગરની તારી તારી કર ને.
એક્સેસ વાળો. એના ટાયર ના પંચર ના પડે
કે કેટલી વાર મેં તને ફોન કર્યો કે ધીમે ગાડી ચલાય.
ભાઈ. જો મેં ધીમે જ ચલાવી છે ગાડી, બરાબર.
ચાલી છે તમારી ગાડી પાસ, તમારી ઓવરટેક ક્યારે કરી?
તમારી ગાડી આગળ ને અમારી ગાડી પાછળ, એટલે
તંબુરો તમારી જ આગળ આગળ હેડતી હતી નકરી બહુ બધી વાર.
ના ભાઈ ના. રિટર્નમાં અમારો મેપ અમારો ના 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 ના.
પપ્પા પપ્પા બસ પપ્પા, તમે ખોટો પક્ષ નહીં લો તમારા ડ્રાઈવર નો. જુઠ્ઠું.
એ ડ્રાઈવર થોડી છે અમારો,
એટલે કેમ તમારી ગાડી નહીં ચલાવતો?
એ ડ્રાઈવર થોડી કહી દેવાય ગાડી ચલાવે, બધા ડ્રાઈવર જ કરવાનું.
જો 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 તને મારા પપ્પા હો
સાંભળો સાંભળો, તમને કહેવામાં આવે છે.
મારા. તો ગાઈઝ, Kishan Patel અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે.
ના, એટલે મેં આજે તો મેં કરી નાખ્યું.
કરો Kishan Patel.
તમારે બેસી રહેવાનું હોય, અમારે બધું જોવાનું. તમારા 5-6 જણની જિંદગી અમારા હાથમાં હોય, બીજું કઈ હોય ને.
હા,
ખાલી મેકઅપ કરીને બેહી ના રહેવાનું.
ગાઈઝ, અત્યારે મારી ધન્નો બીમાર પડી છે ને એને બાટલા ચડાવવામાં આવી રહ્યા છે.
એટલે ગાડી આગળ લઈ લેવી છે.
બાટલા ચડી રહ્યા છે, હાફ ચડી રહ્યા છે, ખબર નથી પડી રહી અને એવું બધું ચાલી રહ્યું છે ગાઈઝ. અત્યારે કાંઈક તો કરી રહ્યા છે ભાઈ, ખબર નહીં શું થયું એ કઈ ખબર ના પડી.
હજી તો વારે 30 કિલોમીટર.
થયું શું? સંભાવના શેની છે
સંભાવના નહીં, આ શ્યોરિટી જ હોય. અને આપણને આપણી શ્યોરિટી તને ખબર ને, રેડી હોય. કોઈ બી એવી વસ્તુ પડી હશે ખૂણા પર,
ગાઈઝ? એક મિનિટ, એક મિનિટ, હું ગાઈઝ ને ખાલી કહું. ગાઈઝ જો, વાળ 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 મારી વેડા રે વાળ એવી લાગે કિશન.
ખૂણા પર છે ને આ રીતે ગાડી જતી હોય એટલે ખૂણા પર એકાદો પથ્થર યા કોઈ બી નોખીલી વસ્તુ પડી હોય, એની બાજુમાંથી જયારે ગાડી આમ આમ કટ મારે ને આમ, ત્યારે એનો કટ લાગી જાય.
હા હા હા, અચ્છા, હા,
આ એ કટ અને એવી વસ્તુ હોય ને કે એ હલે ના, ત્યારે જ આ કટ પડે, ના કે ના.
કટ ક્યાં થાય?
એટલે એવું કંઈક પતરું કે કાઇન્ડ ઓફ થિંગ હે ને?
હા હા હા, કાઇન્ડ ઓફ ખીલો
હા, અને એ કે મેં 120 ઉપર ચલાવી નથી.
ચલાવી શકે.
બોલ એને કે તું
હા, એને ભોગવવું પડશે. આ 10,000 રૂપિયા જે છે
બે શબ્દ કે એને. અહીંયા આય, તને બે શબ્દ કેવા માંગે છે કવિ.
બોલો,
કવિને 10,000 ભોગવવાના છે.
વાંધો નહીં, આપણે
જો હવે ધોળો દેખાય.
કવિ કવિ ખાતાનો કોઈ હિસાબ નહીં થતો.
ખાતામાં લખી દેવાના બધાએ. એ તો કે આપણો એ થયો તો
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કયો
આપણો પેલો કેટલા લગભગ લાખ કે એમ પહોંચ્યું તું હિસાબમાં.
કેનું લાખ નું પહોંચ્યું તું ભાઈ?
મારા ક્રોક્સ તમે લઈ આવવાના હતા એ વાળો ભાઈ, તમારું ડાયસન આવવાનું હતું.
એ હિસાબમાં આપણે હતા જ નહીં. એ હિસાબ તો બધો ભાવ બધો બક્કમ બક્કમ ઝક્કમ જ હતું
આ ભાઈએ લઈ લીધા, વાત એવી મળી છે, આ ભાઈએ પડાઈ લીધા છે.
હે ને. એટલે આપણું કશું આવે નહીં, પણ આપણે આ હિસાબ નું કરવાનું. ધન્નો મારી છે આ, એમાંથી ના હોય કે બધું.
હા, એટલે એમાંથી
તું તો ભાઈ એમ ડાયરેક્ટ ડીલર જ બની જવું હોય.
આપડે બારો બાર જ આવે
ચલો ગાઈઝ, ગાડીનું પંચર હતું, બે પંચર નીકળ્યા પાછા એકની બદલે. મને ખબર હતી કે એક પંચર આ જ છે, તો મેં ત્યાં ગયો ત્યારે મને બીજું મળ્યું, એટલે બે પંચર કરી દીધા છે ગાડીના વ્યવસ્થિત. અને હવે let's go. બાડી પોતે જો કૂતરું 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 ઉન્નતિ ને કૂતરું ફસે તો બહુ મજા આવે. ઉન્નતિ આગળ આય, આગળ આય. પેલું કૂતરું હતું એટલે મેં કીધું એકદમ નજીક થઈને આવજે એમ કીધું તું, પણ તું આવી ના નજીક.
નજીક તો આયલી, પણ મારું ધ્યાન નહોતું એટલે, નકર નો હાલત.
ઉન્નતિ, આજે ફાઇનલી ખાવા મળશે કે?
ફાઇનલી આજે અહીંયા ખાવાનું છે, બિલકુલ ભીડ નથી ને ટેબલ ખાલી છે યાર.
વાહ વાહ ભાઈ, આ જગ્યાએ અમે દાલ મખની ખાવા માટે 2-3 વખત આવીને રિટર્ન ગયો છું. આજે ખાઈને તમને કહીશ કેવી છે.
આ લોકો દાલ મખનીના સ્પેશિયાલિસ્ટ છે અને એ બી પંજાબી, બધા પંજાબી પાઘડી વાગડી પેલું પગ પહેરીને જ બનાવે બધા.
હા જો જો અંદર જો, જો અંદર દેખાશે તમને બધા. જો અહીંયા ખાવાનું છે આ ઢાબામાં આજે મારે. ખારે વિચ ડાંગ ખરકે છકો બાડો.
ઓખડ વિચ ડાંગ ખડકે ચક્કો
શું થયું? ફરી ડોનની જેમ ચાલતો.
પકડો
હા હે હું લઈ લે, આ બાજુ જોઈને વાત કર, આ બાજુ જોઈને વાત કર.
કરો.
ઓ એ આવી થઈ ગયું, ડોન થઈ ગયું છો? હે ઓય ડોન ડોન થઈ ગયું છું. તો ગાઈઝ ફાઇનલી રાતના 11:30 વાગી ગયા છે. ઉન્નતિ પટેલ અને મારી હિચકી હજુ બંધ નથી થઈ રહી.
મને ઊંઘ કે
આ બધી કેસેટો પતી ગઈ છે, આમ નવાય જ નહીં, ક્યાંય જવાય જ નહીં.
હું જાગી ગયો કે હું જાગી, કેટલી ઊંઘ આવતી હતી તોય.
હે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. શું કહેવાય? સો ગાઈઝ ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ અને હવે આરામ, થાક લાગ્યો છે, હવે સુઈ જવામાં આવશે. થોડી વાર મોબાઈલ અને ટીવી જોઈને પછી આરામ ઉપર ઉતરી જવામાં આવશે આજના દિવસની અંદર જ શાંતિથી, કેમ કે રાતના વાગી ગયા છે 12:14. ઓકે, સો આજના દિવસ માટે હતું આટલું જ. આ પ્રવાસ અહીંયા સમાપ્ત થયો. અમદાવાદ પાછા સહી સલામત માતાજીની કૃપાથી પહોંચી ગયા. So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબેમા, ગણપતિ બાપ્પા મોરયા.